ગઈકાલે ગુજરાતમાં ધોરણ બારનું પરિણામ જાહેર થયું હતું, જેમાં સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું. ત્યારે ગુજરાતમાં આ વખતે શિક્ષણમાં ખૂબ જ સારું પરિણામ જોવા મળી રહ્યું છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં પણ હર્ષની લાગણી જન્મી છે. આ વચ્ચે ગુજરાતના એકસો ને બ્યાસી ધારાસભ્યમાંથી એકમાત્ર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય umeshmakwana એ બારમા ધોરણમાં સો પરિણામ લાવનારી શાળાને લઈને મોટી જાહેરાત કરી છે, જેમાં જાહેરાત બાદ અનેક પ્રકારની ચર્ચાઓ જાગી છે. ત્યારે શું ચર્ચાઓ જાગી છે તે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. ગઈકાલે ધોરણ બારનું સામાન્ય પ્રવાહ અને સાયન્સનું રિઝલ્ટ જાહેર થયું હતું. આ અવસર પર આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય umeshmakwana એ એક વિડીયોના માધ્યમથી વિદ્યાર્થીઓને અભિનંદન આપતા જણાવ્યું હતું કે આજે ધોરણ બારનું સામાન્ય પ્રવાહ અને સાયન્સ પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું છે. આ તબક્કે સમગ્ર ગુજરાતમાં પાસ થનાર તમામ વિદ્યાર્થીઓને હું અભિનંદન પાઠવું છું. તેમજ બોટાદ જિલ્લાના સામાન્ય પ્રવાહને જે પરિણામ આવ્યું છે તે સમગ્ર રાજ્યમાં બીજા ક્રમે છે અને વિજ્ઞાન પ્રવાહમાં બોટાદનું પરિણામ ત્રીજા નંબરે આવ્યું છે. આ અંગે umeshmakwana એ આ મામલે કહ્યું કે બોટાદમાં આટલું સારું પરિણામ આવ્યા બાદ હું તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવું છું. તેમજ બોટાદના તમામ વિદ્યાર્થીઓએ ખૂબ જ મહેનત કરી હતી અને બોટાદ જિલ્લાનું નામ સમગ્ર ગુજરાતના લેવલે રોશન કર્યું છે અને આગળ વધાર્યું છે. તે બદલ એક ધારાસભ્ય તરીકે દરેક વિદ્યાર્થીઓના વાલીઓ તેમજ તમામ ગુરુઓને પણ હું અભિનંદન પાઠવું છું. આ અવસરે હું જાહેર કરું છું કે જે પણ સરકારી શાળાનું જ્યાં હંડ્રેડ પર્સન્ટ પરિણામ આવ્યું છે ત્યારે હું ધારાસભ્ય તરીકે શાળાના સર્વાંગી વિકાસ માટે એમએલએના ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયાની ફાળવણી કરવાની જાહેરાત કરું છું, આવું umeshmakwana નું કહેવું છે.
આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને ધોરણ બારનું સાયન્સનું પરિણામ જાહેર થયું છે. તેમાં પાસ થનારા તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવું છું, સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને. અને સાથોસાથ સમગ્ર ગુજરાતની અંદર મારા બોટાદ જિલ્લાનું સામાન્ય પ્રવાહનું જે પરિણામ આવ્યું છે એ સમગ્ર ગુજરાતમાં બીજા ક્રમે રહ્યો છે અને સાયન્સમાં વિજ્ઞાન પ્રવાહમાં ત્રીજા નંબરે આવ્યો છે. એટલે તમામ મારા બોટાદના જિલ્લાના વિદ્યાર્થીઓને લાખ લાખ અભિનંદન આપું છું. તમે ખૂબ મહેનત કરી અને બોટાદ જિલ્લાનું, બોટાદનું આપણું નામ સમગ્ર ગુજરાત લેવલે આગળ વધાર્યું છે, તે બદલ ધારાસભ્ય તરીકે આપને દરેક વિદ્યાર્થીઓને અને એમના વાલીઓને લાખ લાખ અભિનંદન પાઠવું છું. સાથોસાથ ગુરુજનોને પણ અભિનંદન પાઠવું છું. અને જે મારી બોટાદની સરકારી શાળાઓનું સો સો ટકા રિઝલ્ટ જ્યાં આવ્યું છે એને હું મારી ધારાસભ્ય mla ગ્રાન્ટમાંથી આજે પાંચ લાખ રૂપિયા એના શાળાના સર્વાંગી વિકાસ માટે આજે હું મારી પાંચ લાખની mla ગ્રાન્ટ જાહેર કરું છું.
આ મામલે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનો પણ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેઓ વિડીયોમાં ભાંગોર વાટતા જોવા મળી રહ્યા છે. જુઓ તમે પણ આ વિડીયો.
દસ ટકા કરતા ઓછી શાળાઓની સંખ્યા વધી છે, એટલે એ શાળાઓ સંખ્યા વધી છે કે દસ ટકા કરતા ઓછું રિઝલ્ટ આવ્યું છે.
અપગ્રેડ થઈ છે. એની એ સારી બાબત છે કે સંખ્યા દસ ટકા કરતાં શાળાનું વધી છે. આનંદની બાબત છે આપણા ગુજરાત માટે, આપણા બધાના માટે. જેમણે તૈયારી કરી છે, વિદ્યાર્થીઓ તૈયારી કરી, શિક્ષક મિત્રોએ તૈયારી કરી હશે. તમામની શુભેચ્છાઓ.
તો આ મામલે તમે ધારાસભ્ય umeshmakwana અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે શું કહ્યું તે સાંભળી લીધું, ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો navajivannews સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.